મારું નામ રામજી આહિર, ગામ વાંઢિયા, તાલુકો ભચાઉ. અમારા અહીંયા કણે ખેડૂતોના આપણે નેશનલ હાઈવેની બાજુમાં જમીન છે ખેતીની, એની બાજુમાં SRSS agro company કરીને કંપની આજે 8-10 વર્ષથી અહીંયા કણે કંપની ચલાવે છે. અને એ કંપનીની અંદર જે કાંઈ પણ થાય છે એનું કેમિકલનું પાણીનો આખા વર્ષનો અહીંયા સ્ટોક હોય છે. એ જ્યારે ચોમાસાનું નેચરલ વરસાદનું પાણી આવે એની સાથે એ લોકો કેમિકલવાળું પાણી ખેતરોમાં છોડી દે છે, જેના લીધે ખેતરોમાં કોઈ પાક થતું નથી, વાવેતરમાં મોટું નુકસાન થાય છે, જમીન એકદમ બંજર થતી જાય છે. એના પ્લસ આગળ જોઈએ તો એ પાણી ત્યાંથી સીધું અમારા વાંઢિયા ગામનો તળાવ છે ત્યાં સુધી પણ એ પહોંચે છે. અને કેમિકલવાળા પાણીના હિસાબે ગામમાં પણ રોગચાળાનો તેમજ પશુપાલનને આ તે ભય રહે છે અને માણસોને પણ એ પાણી પીવા લાયક રહેતું નથી. તો આના માટે તંત્રને અમારી નમ્ર વિનંતી છે કે આની યોગ્ય તપાસ કરી અને પાણીમાં કેટલું કેમિકલ છે, શું શું વસ્તુ છે અને એના લીધે ગામની જમીનને, સીમાડાને તેમજ તળાવને અને પશુ પક્ષીને કેટલું નુકસાન થાય છે એના બારામાં ગંભીરતાથી તપાસ કરવાની.
મારું નામ સાંડા રણછોડ દેવજી, ગામ વાંઢિયા, તાલુકો ભચાઉ. આ વાંઢિયાની સીમમાં એક લોવારિયામાં કંપની આવેલી છે, SRSS agro કરીને કંપની છે. તે મોટી ફેક્ટરી છે તલાની. એ એની અંદર કેમિકલથી તલને સાફ કરે છે. એ કેમિકલ પછી ખેતરોમાં છોડી દે છે. વરસાદનું પાણી જ્યારે થાય ભેગું એટલે વરસાદના પાણી સાથે એ લોકો છોડી દેવામાં આવે છે. એ પાણી ઠેઠ અમારી વાંઢિયાના પંચાયતનો તળાવ છે, જે ગામતળનો છે, ઘણા માણસો પીવામાં ઉપયોગ લે છે, અમારા ઢોર જનાવર પીવામાં ઉપયોગ લે છે. એની અંદર મછલાઓ છે, એ બધા મછલાઓ મરી જાય છે, ઢોર એના બીમાર પડે. અત્યારે અમારે વાંઢિયાની અંદર ઢોરમાં એટલી બીમારી આવી છે કે કોઈ હિસાબથી બહાર. રોજ અમારે ડૉક્ટર બોલાવવા પડે છે, અથવા અમે રજૂઆતો કરવા છતાં કોઈ અમારો સાંભળવા તૈયાર નથી. એની અંદર જઈએ છીએ તો એ એમ કહે છે કે તમારે થાય એ કરી લ્યો. હવે અમારે જવું ક્યાં એ તમે અમને કહો.